ક્યારે છે જાણો હોળી ધૂળેટીની તારીખ અને મોર હેલો મિત્રો ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે મિત્રો જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગતા હો તો અમારી ચેનલને અવશ્ય સબ્સ્ક્રાઇબ કરો હિન્દુ ધર્મમાં હોળીનો તહેવાર વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે હોળી એવો તહેવાર છે જેમાં વેર મનમોટાવ દ્વેષ મટાડીને લોકો એકબીજાને ગળે લગાવે છે આ બે દિવસનો તહેવાર છે જેમાં હોળીની રાત્રે હોલિકા દહન કરવામાં આવે છે જેના દિવસે દિવસે ધૂળેટીના લોકો રંગોથી રમે છે હોળી સૌહાર્દ પ્રેમ અને ભાઈચારાનો સંદેશ દેવાવાળા તહેવાર છે તો હોલિકા દહનને અસત્ય પર સત્યનો વિજયનું પ્રતિક પણ માનવામાં આવે છે પ્રહલાદ અને હિરણ્ય કશ્યપનો પ્રસંગ હોલિકા દહન સાથે જોડાયેલ છે એવું કહેવાય છે કે હિરણ્ય કશ્યપે તેની બહેન હોલિકાને અગ્નિથી બળી ન જવાનું વરદાન આપ્યું હતું તેને ભક્ત પ્રહલાદ સાથે તેના ઘોડાઓમાં બેસવા કહ્યું જેમાં પ્રહલાદનું મૃત્યુ ન થયું પરંતુ હોલિકા બળીને રાગ થઈ ગઈ હતી આ કારણે દર વર્ષે હોલિકા દહન કરવામાં આવે છે આ અહેવાલમાં જણા જાણીશું કે આ વર્ષે હોલિકા દહન ક્યારે થશે અને કયા દિવસે હોળી રમાશે હોલિકા દહનનો શુભ સમય કેલેન્ડર મુજબ હોલિકા દહન ફાગણ પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે અને હોળી બીજે દિવસે ઉજવવામાં આવે છે આ વર્ષે ફાગણ પૂર્ણિમા ચોવીસ માર્ચની સવારે નવ ચોપન કલાકે શરૂ થશે અને આ તારીખ બીજે દિવસે એટલે કે પચીસ માર્ચ બપોરે બાર ઓગણત્રીસ કલાકે સમાપ્ત થશે આ વર્ષે ચોવીસ માર્ચ રવિવારે હોલિકા દહન કરવામાં આવશે હોલિકા દહનનો શુભ સમય બપોરે અગિયાર તેરથી બાર સત્યાવીસ સુધીનો છે આ દરમિયાન હોલિકા દહન પણ કરી શકાય છે પચીસ માર્ચ સોમવારના રોજ હોળીની ઉજવણી કરવામાં આવશે હોલિકા દહનની રીત પરંપરા અનુસાર હોલિકા દહન પહેલાં સ્નાન કરવામાં આવે છે હોલિકા દહન માટે હોલિકા અને પ્રહલાદની મૂર્તિઓ પણ ગાયના છાણમાંથી બનાવવામાં આવે છે લાકડા અને લાકડીઓ ભેગી કરીને શેરીના ખૂણામાં અથવા ખાલી ખેતરમાં રાખવામાં આવે છે અને રાત્રે તેને બાળી નાખવામાં આવે છે હોલિકા દહનની પૂજામાં રોલી ફૂલની માળા કાચો દોરો આખી હળદર મગ નાળિયેર અને ઓછામાં ઓછા પાંચ પ્રકારના અનાજનો સમાવેશ કરવામાં આવે છે જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો બને તેટલો શેર કરજો અને જો તમને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અમે ફરી મળીશું નવા વિડીયો સાથે આભાર